દાહોદ LCB પોલીસ દ્વારા દાહોદ પરેલ વિસ્તારમાંથી ચોરીના મોબાઈલ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. આ તારીખ ચાર દસ બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે બે કલાકે LCB પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર LCB પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમની દાહોદ ટાઉન તેમજ જિલ્લામાં મોબાઈલ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીને તેમની ગેંગને સાગરીતોને એક માહિતી એકત્રિત કરી અને વર્કઆઉટની કામગીરીમાં હતા. તે દરમિયાન L C B police station team Dahod town વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા. તેવામાં એક વ્યક્તિ જે પરેલ ગંદાકુવા આસપાસ મિલકત સંબંધી ગુનો કરવાના ઈરાદે આવ્યા હોવાની શંકાએ પોલીસ દ્વારા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં પૂછપરછમાં તે કોઈ સંકોચ સંતોષકારક જવાબ ન આપ્યો હતો અને તેને અંગ ઝડતી તપાસ કરતાં તેના પેન્ટના ખિસ્સામાંથી એક મોબાઈલ મળી આવ્યો હતો, જે મોબાઈલનું તપાસ કરતાં તે મોબાઈલ ચોરી કે છળકપટથી મેળવેલો હોવાનું જણાઈ આવ્યું હતું. જેમાં પકડાયેલ ઈસમને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રવૃત્તિથી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આજથી છ એક માસ અગાઉ લીંબડી બસ સ્ટેન્ડ વિસ્તારમાં દાહોદ આવવા નીકળેલ તે વખતે નજીકમાં એક બેન બેસેલી હતી, જેના પર્સમાંથી એક નાનું પર્સ તથા મોબાઈલ હતો તે કાઢી લીધો હોવાની કબૂલાત કરી હતી. જોકે પોલીસ દ્વારા પકડાયેલ ઈસમને અટકાયત કરી તેના વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.